18, 19, 20, 21 રૂપિયા 421, 22, 23, 23 રૂપિયા 400.
સારું છે ભાઈ.
24.
સારું છે, બોલે ભાઈ.
3 વાર એમવી. 85, 90, 90 રૂપિયા, 292, 85, 300, 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 22 રૂપિયા 322, બોલો, 22, 23, 24, 23 રૂપિયા.
સારું છે ભાઈ. હાલો, 151 થેલી ભાઈ, 151 થેલી.
250, 250,
ભાઈ, હેઠેથી કાઢો, 151 થેલી. 151.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ પહેલા, 51, 51 રૂપિયા, 251 બોલવું ભાઈ પહેલા, 251, ત્રણ વાર જીતેન્દ્ર. 31 રૂપિયા, 32, 35, 36, 40, 45, 50, 52, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 361, 62, 63, 65, 68, 69, 70, 72, 72 રૂપિયા, 372 બોલવું, 72.
બાબા, સારું છે.
350,
વાણી વાળા.
40, 50, બાવન, 55, 56, 56, 58, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 368 બોલવું.
વાણી વાળા છે. બોલે અમે.
ત્રણ વાર કાઢી. 301 રૂપિયા, 301 બોલવું ભાઈ, 2, 5, 6, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા 333, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 48, 48 રૂપિયા 348, ત્રણ વાર પિરામિડ, 300 રૂપિયા 65, 63, 65, 68, 69, 71, 72, 75, 75, 75, 78, 78, 79, 80, 81, 82, 84, 84 રૂપિયા 385, 89, 89, 89 રૂપિયા, 89 બોલું ભાઈ, 89, ત્રણ વાર નવરંગ.
સારું છે હો ભાઈ.
35, 40, 40 રૂપિયા, 41, 42, 50, 52, 55, 56, 357, 58, 59, 59 રૂપિયા, 60 રૂપિયા, ત્રણ વાર બસો, 250 બોલવું ભાઈ કોઈને, 250, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 96, 99, 300, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 62, 65 રૂપિયા, 63, 65, 70, 75, 376, 76, 78, 80, 80 રૂપિયા, ત્રણ વાર એસી હાલવા કરીએ.
સારું છે, સુપર માલ સારું છે ભાઈ.
રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને,
એનો ભાઈ, હા ભાઈ, સારું છે.
325, 326, 26, 28, 30, 32, 35, 40, 42, 50,
હજી હેઠેથી, હજી હેઠેથી.
350 રૂપિયા, 50 બોલવું, 58, 52, 55, 56, 60, 61, 62, 65, 68, 59, 68 રૂપિયા, 368 બોલો, 69, 69 થઈ ગયા ભાઈ, 70, 70, 71, 71, 72, 74, 75, 500 રૂપિયા, 75,
ઉભા રહો સાહેબ, એક મિનિટ સારું છે, સારું છે યાર, સારું છે, સારું છે.
400, બોલવું.
એક રૂપિયો, બે, પાંચ, 10, 20, 25, 30, 35, 50, 55, 60, 60 રૂપિયા, 461, 65, 68, 69, 72, 75, 75 રૂપિયા, 475 બોલો, 475, 76, 678, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 487 બોલવું ભાઈ કોઈ 88, 89, 90, 92, 95, 96, 98, 98, રૂપિયા, 99, 500, 500 રૂપિયા, 500 બોલો, 5, 2, 2, 3, 4, 4 રૂપિયા, 5, 7, 8, 9, 8 રૂપિયા, 8, 3 વાર 9.
કેટલે કેટલે છે? હાલો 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 હેઠેથી લાવી. કેટલા
69, 75, 76 રૂપિયા, 376, 78, 79, 82, 85, 86, 86 રૂપિયા, 88, 88, 89, 90, 91, 90 રૂપિયા, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 397 બોલો ભાઈ કોઈના 97.
ભાઈ.
400 31, 32, 35, 40, 42, 42, 43, 50, 52, 55, 60, 60 રૂપિયા, 401, 2, 5, 65, 68, 70, 72, 475 બોલો ભાઈ કોઈના 71, 178, 79, 82, 82 રૂપિયા, 482 બોલવું ભાઈ કોઈને 82, 82, 90, 91, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, ત્રણ વાર એક છે.
હાલો હાલો. હાલો હાલો. હવે માઈકો છે, હાલો ભાઈ.
413 રૂપિયા છે બોલવું ભાઈ, 32, 32 રૂપિયા, 432 બોલવું ભાઈ કોઈને 33, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 465, 63, 65, 68, 69, 72, 75, 74, 78, 78 રૂપિયા, 478, 79, 80, 51, 52, 84, 86 રૂપિયા, 484, 85, 90, 90 રૂપિયા, 490 બોલો, 90, 91, ત્રણ વાર પૂરી.
હાલો હાલો ભાઈ, હાલો, સુપર ભાવ છે. એક હરખો માલ આવશે, ગેરંટી ફીટારે ભાઈ. એક હરખો ગેરંટી.
1 રૂપિયા 300, 2, 5, 10, 5, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 45, 44, 48, 49, 49, ત્રણ વાર ગાડી 349 પચાસ બોલવું ભાઈ કોઈએ 350, 51, 52, 55, 56, 60, 100, 5, 65, 68, 68, 68 રૂપિયા, 69, 72, 75, 73, 74, 75, 78, 79, 82, 83, 84, 85, 86, 87, 90, 88, 388, 89, 90, 91, 12, 91, 92, 93, 84, 95, 95 રૂપિયા ગાડી.
હાલો ભાઈ, સારું છે, એક હરખું સારું છે. ઉપર ઉપર બોલે બોલે. એક હરખો આવશે ભાઈ. આવ કરું ફૂલ કલર.
52, 55, 60, 300, 75, 78, 80, 81, 85, 85, 84, 90, 91, 391 રૂપિયા, 91 બોલવું ભાઈ કોઈને 91, ત્રણ વાર.
ઓલે કેટલે કેટલે છે? આ 181, એકદમ કલર. ઉભા રહેજો ભાઈ, સારું છે. એ ભાઈ, ઓલે કેટલે?
હોય તો સંભાવનાઓ ખરી, એટલે જોઈ લેજો મારા વાલા. તમતારે આપણે કઈ છે નહીં, પણ હોય તો આમાં કહેવાય નહીં.
350 રૂપિયા બધા બોલવું ભાઈ, 52, 55, 61, 61,
હા મોટા ભાઈ, છે નહીં પણ ગણી લેવાનું.
400 400 રૂપિયા એક, એક રૂપિયા 400, બે, ત્રણ, 2 રૂપિયા 400, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા 422 બોલો 22.
એક અને આપણી ઘર ખેડ છે હો મોટા ભાઈ, અમારે તમતાર જવાબદારી. હાલો ભાઈ હાલો.
300 બોલો ભાઈ, એક એક રૂપિયા 300, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 50, 35, 36, 40, 50, 52, 352 બોલો, 53, 54, 55, 56, 56 રૂપિયા ત્રણ વાર એક બે 400 એક એક રૂપિયો
કેટલી છે? સારું છે ભાઈ. 38 38. એમ તો બરોબર.
આમાં એમ કે પડ્યું હોય તો જોઈ જોઈ લેવા ચેક કરી લેવા
એ ભાઈ
401, 2, 5, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 60, 61, 62, 70, 75, 80, 82, 82 રૂપિયા 86, 84, 85, 86, 90, 90, 92, 95, 96, 90, 96 રૂપિયા 496 બોલો ત્રણ વાર.
જોઈ લેજો ભાઈ, જોઈ લેજો. કોક ગણજો ભાઈ, ડાઘી દેખાય છે, ડાઘી દેખાય છે કોક, જો જો દેખાય છે નમૂના પ્રમાણે જો જો એમ તો કઉ છું. ત્યારે થેલી તોડવાનું કઉ છું.
લેવાનું ભાઈ. રૂપિયા 1, 2, 2, 1, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 442, 43, 43, 44, 45, 50, 52, 54, 55, 56, 57, 57 રૂપિયા 58, 59, 61, 62, 65, 68, 69, 69, 69, 3 વાર ગુજરાત બોલો ભાઈ. 26, 27, 30, 25, 35, 40, 40, 42, 45, 43, 50, 52, 55, 60, 60, 62, 63, 65, 65 રૂપિયા 365 બોલો 366, 366 રૂપિયા 66 બોલો 66, 366.